હિન્દુ ધર્મમાં પૂજા પાઠને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તેની સાથે જોડાયેલ અમુક નિયમો બતાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. તમે જોયું હશે કે આરતી વિના કોઈ પણ પૂજા સંપન્ન નથી થતી. આરતી કર્યા બાદ ભગવાનના આશીર્વાદ લેવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે. જો કે ઘણા લોકો ઊભા ઊભા આરતી કરે છે, તો અમુક લોકો બેસીને આરતી કરે છે. ચાલો જાણીએ આરતી ઊભા રહીને કેમ કરવી જોઈએ. આરતી કરવાથી ભગવાનનો આશીર્વાદ મળે છે. માનવામાં આવે છે કે તેના વિના પૂજા અધૂરી રહે છે. આરતીથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. શાસ્ત્રો અનુસાર ઊભા રહીને આરતી કરવી જોઈએ, જેને ખૂબ શુભ માનવામાં આવે છે. તેનાથી પૂજા પૂર્ણ માનવામાં આવે છે અને ઈશ્વરનો આશીર્વાદ પણ મળે છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે આપણે ઊભા રહીને આરતી કરીએ છીએ તો આપણું ઈશ્વર પ્રતિ આપણું સન્માન તે દર્શાવે છે. તેથી આરતી ઊભા રહીને કરવી જોઈએ. ભગવાન પ્રતિ પ્રાર્થના કરવાથી મનનો ભાર હલકો થઈ જાય છે. સાથે જ ઊભા રહીને આરતી કરવાથી વ્યક્તિની અંદરનો ક્રોધ અને અહંકાર પણ ખતમ થઈ જાય છે. આરતી કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, સાથે જ તે ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે. આ કારણે ઘરમાં દરરોજ આરતી કરવામાં આવે છે. માન્યતા છે કે આરતી કરવાથી મનમાં શાંતિ મળે છે, તેથી જ આરતી કરવું શુભ માનવામાં આવે છે. તે ભગવાન પ્રતિ આપણો પ્રેમ પણ દર્શાવે છે. નોંધનીય છે કે જેને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય તે બેસીને આરતી કરી શકે છે. આરતી કરવા માટે સાફ અને શુદ્ધ મન હોવું ખૂબ જરૂરી છે.
નમસ્કાર, આજ હું આપના માટે ખૂબ જ મહત્ત્વની જાણકારી લઈને આવ્યું છું. પૂજા અર્ચના કર્યા પછી આપણા મનમાં એક મુખ્ય વિચાર એવો આવે છે કે જ્યારે ભગવાન શ્રીની આરતી આપણે ઉતારવી હોય ત્યારે આપણે ઊભા રહીને ઉતારવી જોઈએ કે બેસીને ઉતારવી જોઈએ? તો શાસ્ત્રોક્ત વિધાન છે કે ભગવાન શ્રીની આરતી ઊભા રહીને ઉતારવી જોઈએ. એનું કારણ છે કે જ્યારે પણ આપણે ભગવાન શ્રીની આરતી ઊભા રહીને ઉતારીએ છીએ ત્યારે આપણો પૂર્ણ સમર્પણનો ભાવ ભગવાન શ્રી માટે હોય છે. જેમ કે આપણા ઘરે કે આપણને મળવા કોઈ પણ મહત્ત્વપૂર્ણ વ્યક્તિ આવે છે જે આપણા કરતાં ઉંમરમાં અથવા હોદ્દામાં મોટા હોય છે, તો એને આપણે ઊભા રહીને આવકારીએ છીએ. એવી રીતે જ ભગવાન શ્રીની આરતી પણ આપણે ઊભા રહીને જ ઉતારવી જોઈએ. એનાથી આપણે ભગવાન શ્રીને આપણું દુઃખ સુખ, આપણી પાસે જે પણ છે, આપણી બધી જ પરિસ્થિતિઓ ભગવાન શ્રીને સમર્પણ કરીએ છીએ.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.